તો તપ કરો અને ગંગાજી પ્રસન્ન થાય તો વરદાન માગો. અંશુમાનજીને રસ્તો બતાવ્યો કપિલ મુનિએ. અંશુમાનજી પગે લાગી અને ગંગાજીનું તપ કરવા લાગ્યા, ગંગાજીનું જપ કરવા લાગ્યા. આખી જિંદગી ગંગાજીનું તપ કર્યું પણ ગંગાજી પ્રસન્ન ન થયા. અંશુમાનના દીકરા દિલીપ, દિલીપે પણ ભગવાનની આજ્ઞા પ્રમાણે, કપિલ મુનિની આજ્ઞા પ્રમાણે પોતાના પિતાનો રસ્તો અડધેથી જ પકડી લીધો. અંશુમાને તપ કર્યું, ગંગાજી ન આવ્યા. એમના દીકરા દિલીપે તપ કર્યું. આખી જિંદગી ગંગાજીના જપ કર્યા, ગંગાજીનું તપ કર્યું, પ્રસન્ન કરવાની ઘણા પ્રયત્ન કર્યા પણ પ્રસન્ન ન થયા. અને દિલીપના દીકરા ભગીરથ, દિલીપના દીકરા ભગીરથ, હવે ભગીરથ રાજા તપ કરે ગંગાજીને પ્રસન્ન કરવા માટે. જોજો આ પિતૃઓ માટે કેટલું કરે છે. સૌ પહેલા અંશુમાનજી આખી જિંદગી ગંગાજી માટે તપ કર્યું, ન આવ્યા. એમના દીકરા દિલીપ, દિલીપે તપ કર્યું, ન આવ્યા. આજ ત્રીજી પેઢી તપ કરે છે ભગીરથ રાજા. અને ભગીરથ રાજા પણ નાનપણથી તપ કરે, યુવાની ગઈ અને થોડી થોડી વૃદ્ધાવસ્થા આવી અને ગંગાજી પ્રસન્ન થયા.
અંગે અભિમાનને આકાશેથી ઉતરી, એ જી પડતા ધોધમાં સમાણી, જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી અટવાણી. અંગે અભિમાનને આકાશેથી ઉતરી.
ગંગાજી પ્રસન્ન થયા અને ભગીરથ રાજાને કહે કે કહો રાજન, શું જોઈએ? બોલે માતાજી કાંઈ નથી જોતું, તમે મારી સાથે આવો અને મારા પિતૃઓની રાખ ઉપર તમે આવો એટલે મારા પિતૃઓની ઉત્તમ ગતિ મળે. બોલે હું આવું તો ખરા, ગંગાજીને અભિમાન બહુ છે, હું આવું તો ખરા, પણ આ પૃથ્વી ઉપર હજી કોઈ એવો કોઈ વ્યક્તિ છે નહીં. અરે વ્યક્તિને છોડ રાજા, આ પૃથ્વીની ત્રેવડ નથી કે મારો વેગ સહન કરી શકે. ગંગા કહે હું તારા વરદાનથી હું તને તથાસ્તુ કહી અને હું પૃથ્વી પર આવું, પણ રાજન જો હું અહીંયાથી પૃથ્વી પર આવું ને તો સીધે સીધી પાતાળમાં જતી રહું. આ પૃથ્વીની તાકાત નથી મારો વેગ સહન કરી શકે. તું પેલા મારો કોઈ વેગ સહન કરી શકે ને એની વ્યવસ્થા કર. ભગીરથ રાજા મુંજાણા, ત્રણ ત્રણ પેઢી તપ કરે, માઇન માઇન ગંગાજી પ્રગટ થયા અને હવે એનો વેગ કોણ સહન કરી શકે? આકાશમાં જોયું અને ભોળાનાથની યાદ આવી.
અને શિવજીનું તપ ચાલુ કર્યું ભગીરથ રાજાએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયનો જપ કરી ધ્યાન કર્યું, ભયંકર તપ કર્યું અને શિવજી પ્રસન્ન થયા. અને એને કહે, માગો રાજા. કહે, પ્રભુજી કાંઈ નથી જોતું, ગંગાજીને લાવવાના છે, કોઈ વેગ, ગંગાજી એવું કહે કે મારું કોઈ વેગ સહન કરે એવું કોઈ છે નહીં. શિવજી કે હું વાત કરો? એ કહે કે હા, એ ગંગાજી એવું કહે છે. એ કહે કે મારો વેગ સહન કરવા વાળું કોઈ છે જ નહીં. અરે કોઈની ક્યાં વાત કરો, પૃથ્વીની તાકાત નથી. મને લાગે છે થોડું અભિમાન છે અને તમારી કરતા વિશેષ તો વેગ કોણ સહન કરી શકે? શિવજી કે એમ વાત છે તો માગો, તમારે શું જોઈએ, હું શું મદદ કરી શકું? પ્રભુ તમે મદદ નહીં, તમે કૃપા કરો, તમે ગંગાજીનો વેગ સહન કરો અને વેગને લઈ અને આ પૃથ્વી પર ગંગા આવે એવું કંઈક કરો. ગંગાજીને લાવવા માટે શિવજી થયા તૈયાર. હા તો બોલાવો ગંગાને. શિવજી ઊભા થયા, ત્રિશૂળ હાથમાં લીધું અને જટાને આમ ખોલી નાખી. ત્રિશૂળ લઈ અને શિવજી આગળ, સાથે ભગીરથ રાજા. એટલા જ નહીં પણ પાર્વતીને ખબર પડી કે શિવજી જાય છે ગંગાજીને લેવા માટે. સાડીનો છેડો કમરે ખોસ્યો અને શિવજીની સાથે સાથે જાણે શિવજી તાંડવ નૃત્ય કરતા કરતા જતા હોય એવા. અને આવ્યા અને કહ્યું, રાજાને બોલાવો ગંગાને. અને ગંગાજીની સામે જોયું, ગંગાજીને ખબર નથી કે આ શિવજી છે, આ મારો વેગ સહન કરશે.
અંગે અભિમાનને આકાશેથી ઉતરી, પડતા ધોધમાં સમાણી જટામાં ગંગાજી અટવાણી.
અભિમાન આવ્યું. ગંગાજીએ સ્વર્ગમાંથી આમ ઠેકડો માર્યો અને મહાદેવે ખાલી આમ સામું જોયું. મહાદેવે ન તો ત્રિશૂળનો ઉપયોગ કર્યો, ન તો કોઈ હાથનો ઉપયોગ કર્યો. ગંગાજીના અભિમાનને તોડવા માટે ખાલી જે જટા ખોલી હતી ને, એ જટાને જરા આમ ફેરવી, આખી ગંગા જટામાં વીંટવાળાઈ ગઈ. આ મહાદેવની તાકાત.
અગમ અગોચર જટાવધારી, જુગતી શકે ના જાણી. અગમ અગોચર જટાવધારી, જુગતી શકે ના જાણી. ભગીરથ કારણે જાલ્યા શંભુએ, ભગીરથ
દેવતાઓ તાળીઓનો નાદ કરવા લાગ્યા.
અને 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 ખુશીથી શિવજી, પાર્વતીઓ, નંદી, શ્રૃંગી, ભૃંગી, ધ્રિંગી હવ નાચવા માંડ્યા. અરે બોસ જીતે, શેઠ જીતે તો શેઠને જેટલો હરખ ન હોય એની કરતા વધારે હરખ તો નોકરોને હોય. હવ નાચવા લાગ્યા.
ઓ ભગીરથ કારણે જાલ્યા શંભુએ, પડતા ગંગાના પાણી જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી અટવાણી.
જટા બાંધી દીધી શિવજીએ. અરે ગંગાના શ્વાસ રૂંધાયા. હવે શિવજીને તો કાંઈ કહી ન શકે, પણ ભગીરથ રાજાને કહે, અરે આ કોણ છે? મારાથી શ્વાસ નથી લેવાતો, એને કહો કે મને શ્વાસ તો લેવા દે. જેના આ વાળમાં આપણા શરીરનું સૌથી નિર્બળ, સૌથી ઓછામાં ઓછું જો બળ હોય ને તો આ વાળમાં છે. આ વાળને આમ કરીને તમે કાઢી શકો ને તોડી શકો. એ જો શિવજીના વાળમાં એટલી તાકાત હોય તો એનામાં બળ કેટલું હશે મહાદેવમાં. હા,
વિનંતી સાંભળી ભગીરથ કેરી, પાડ્યું બિંદુ એક પાણી. વિનંતી સાંભળી ભગીરથ કેરી, પાડ્યું બિંદુ એક પાણી. બિંદુમાંથી ત્રણ ધારા પ્રગટી, બિંદુમાંથી ત્રણ ધારા પ્રગટી, ત્રણ નામે ઓળખાણી જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી અટવાણી. અંગે અભિમાનને આકાશેથી ઉતરી, પડતા ધોધમાં સમાણી જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી અટવાણી.
ભગવાન શિવજી આમ ત્રિશૂળ લઈને ઊભા, કહે ભગીરથ રાજાને કે રાજન, બોલા ગંગાનું શું કરવું છે? તું કહેતો હોય તો પાછી સ્વર્ગમાં ફેંકી દઉં, એક ટીપું ના આવે પૃથ્વી પર તાકાત. ગંગાને શું અભિમાન હોય? અભિમાનના ચૂરે ચૂરા કરી નાખું. ભગીરથ રાજા કહે, પ્રભુ માંડ માંડ એવા ત્રણ પેઢીનું તપ છે, કૃપા કરો, એના શ્વાસ રૂંધાય છે, બોલ શું કરું? એને પૃથ્વી પર વહેતી કરો. શિવજીએ એની જટામાંથી એક વાળ ખાલી ખોલ્યો, આખી જટા નહીં, ખાલી એક વાળ. ગંગાના શ્વાસ રૂંધાય છે ને, હા તો એને શ્વાસ લેવાય એવું કંઈક આપણે કરીએ. એક જ વાળ છોડ્યો અને એમાંથી ગંગાજી પ્રગટી. બોલીએ શ્રી ગંગા મૈયા કી
કી જય.
પછી તો આગળ આગળ ભગીરથ રાજા, પાછળ પાછળ ગંગાજી, જ્યાં પોતાના પિતૃઓ નો રાખનો ઢગલો હતો 60,000 સનત સગરો, એના ઉપર ગંગાજીનું પાણી છાંટ્યું છે અને પિતૃઓની મુક્તિ થઈ છે. કહેવાય છે જેની જેની અસ્થિ ગંગાજીમાં વિસર્જન થાય એની એક નહીં, એની 7 પેઢીમાં કોઈ ભૂત ન સર્જે ભાગીરથી. પછી તો ગંગાજીએ પણ પ્રાર્થના કરી શિવજીની, કહે ગંગાજી, આ મારામાં બધા સ્નાન કરે તો હું બધાને નિષ્પાપી કરીશ, બધાના હું પાપ ધોઈ, પણ આ બધાના પાપ જે મારી પાસે ભેગા થશે એ પાપ હું ક્યાં ધોવા જઈશ? ભગીરથ રાજાએ વરદાન આપ્યું, કહે દેવી તમે ચિંતા ન કરો, તમારા અંદર જે પણ સ્નાન કરશે એના પાપ તમારા દ્વારા ધોવાશે, પણ હે દેવી તમારી અંદર જે પાપ ભેગા થશે, જ્યારે જ્યારે કોઈ સંત સાધુ બ્રાહ્મણ તમારી અંદર ડૂબકી મારશે ને એ તમારા પાપ ત્યારે ધોવાશે. સંતો બ્રાહ્મણોની આ તાકાત, તમારા પાપ ગંગાજી ધોવે અને ગંગાજીના પાપ સંતો ધોવે, કર્મનિષ્ઠ બ્રાહ્મણો. નસીબમાં હોય તો જ ગંગા જવાય. મેં આપણે પહેલા એક ઉદાહરણ હું દઈ ચૂક્યો છું. ગમે તે એ એક એક. એક.